કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિના ધજાગરા ઉડાડતી અમદાવાદના વસ્ત્રાલની ઘટના બાદ ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યોએ પરપ્રાંતીયો જે વિસ્તારમાં રહેતા હોય ત્યાં ગુના વધુ થાય છે તેવા નિવેદનો કર્યા છે, જેથી હિન્દી અને પરપ્રાંતીય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ સમગ્ર મામલે અમદાવાદના શાહીબાગ સર્કિટ હાઉસ ખાતે પરપ્રાંતીય સમાજના લોકોની એક બેઠક મળી. બેઠક બાદ પરપ્રાંતીય સમાજના આગેવાનોએ કહ્યું કે અમરાઈવાડી વિધાનસભા ધારાસભ્ય ડોક્ટર હસમુખ પટેલ ચૂંટાઈને આવ્યા છે, એમને તો પતાસું મળ્યું છે, એમને કોઈ મહેનત નથી કરી કે પાર્ટીનું કોઈ કામ નથી કર્યું, અમારા જ કારણે તેઓ જીત્યા છે. પરપ્રાંતીય સમાજ દ્વારા સીએમને રજૂઆત કરાશે. શાહીબાગ ખાતે મળેલી બેઠકમાં તમામ પરપ્રાંતીય સમાજના આગેવાનો મળ્યા હતા. આગામી દિવસોમાં નાના નાના વિવિધ જગ્યાએ વેચાયેલા પરપ્રાંતીય સમાજ ભેગા મળીને મુખ્યમંત્રીના મામલે રજૂઆત કરશે. જે નિવેદન કરવામાં આવ્યું છે તેના માટે ધારાસભ્યો માફી માંગે તેવી માંગ કરવામાં આવશે અને ભવિષ્યમાં આવા કોઈ નિવેદનો ન આપે તેવી રજૂઆત કરાશે. પરપ્રાંતીય સમાજના આગેવાન અમરાઈવાડી વિસ્તારમાં રહેતા રામ પ્રતાપ સિંહ ચૌહાણે જણાવ્યું કે પરપ્રાંતીય સમાજ ગુજરાતમાં પાંચ પાંચ પેઢીઓથી રહે છે, ગુનેગારો ગુજરાતમાં જ બને છે, જે ગુનેગાર ગુજરાતમાં જ બને છે અને સરકાર અને નેતાઓ પહેલા આવા ગુનેગારને છાવરે છે. તમે છાવરવાનું બંધ કરી દો, વોટ લેવા માટે બધી મગજમારી કરાવો છો. તમને આ સોંપી દીધું છે, હવે કરી દીધું પણ કામ નીકળી જાય એટલે કહો કે અમારા માણસો નથી, આવા કામમાં ફોન કરતો નથી. આડકતરી રીતે નેતાઓ પર નિશાન સાધતા તેઓએ કહ્યું કે હવે અમે નેતા બની ગયા છો તમે. ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.